નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. મુંબઈના રત્નનો વેપાર કરતા વેપારીને અમદાવાદના ચાર પોલીસ કર્મચારીઓએ લૂંટી લીધો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વજેરામ ગુર્જરનો અંધેરી ખાતે આવેલા સાગર શોપિંગ સે- કોમ્પ્લેક્સમાં સી એમ જેમ્સ નામનો શોરૂમ છે, જેમાં તે રત્નોનો વેપાર કરે છે અને સત્તર ઓગસ્ટના રોજ વજેરામ અને તેમના કૌટુંબિક ભાઈ દિનેશ ગુજ્જર કાર લઈને રાજસ્થાનથી પરત મુંબઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન સાંજના ચાર વાગ્યાની આસપાસ કાર એસપી રિંગ રોડ પર દાસ્તાન સર્કલ પાસે પહોંચતા સર્કલ પર ચાર પોલીસ કર્મચારીઓએ ઇશારો કરીને વજેરામની કાર રોકાવી હતી, જે બાદ પોલીસે તેમનું કારનું ચેકિંગ કર્યું હતું, પરંતુ કારમાંથી કોઈ શંકાસ્પદ ચ- ચીજવસ્તુ મળી આવી ન હતી. આ ચારેય પોલીસ કર્મીઓ વજેરામ અને દિનેશને કારમાંથી ઉતારીને પોલીસ કેબિનમાં લઈ ગયા હતા, જ્યાં પોલીસ કર્મચારીએ વજેરામનો મોબાઈલ ચેક કર્યા બાદ તેને કહ્યું હતું કે તારા મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી છે અને તું સટ્ટો રમે છે, તારા પર કેસ કરી અમે તને જેલમાં મોકલી દઈશું. તેમ કહીને એક પોલીસ કર્મચારીએ કહ્યું હતું કે તારે અહીંથી જવું હોય તો વીસ લાખ રૂપિયા આપવા પડશે. જે બાદ વજેરામ અને તેના ભાઈએ ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને એક લાખ રોકડા આપ્યા હતા. જે બાદ વજેરામ અને દિનેશે અમદાવાદના ઉચ્ચ પોલીસ અધિકારીને તમામ હકીકત જણાવી ઓનલાઈન ટ્રાન્ઝેક્શનના પુરાવા બતાવ્યા હતા, જેને લઈને નિકોલ પોલીસે ચાર પોલીસકર્મી વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run.